પાસ્તા બનાવવા માટે સૌથી પહેલાં 2 ચમચી જેટલું બટર ગરમ કરીશું. તેમાં લાંબી સ્લાઇસના આપણે ટામેટા એડ કરીએ છીએ અને થોડી વાર એને સાતળવા દઈએ છીએ. ત્યારબાદ 5થી 6 કળી લસણની અને થોડું મરચું એડ કરીએ છીએ. આની એક ફાઇન પેસ્ટ બનાવી લઈએ છીએ અને ત્યારબાદ તેલ થોડું ગરમ કરીએ છીએ. તેલ થોડું ગરમ થઈ ગયા બાદ આ પેસ્ટ એમાં એડ કરીએ છીએ અને થોડા ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને ટોમેટો કેચઅપ એડ કરીએ છીએ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ છીએ અને ઉપરથી 1થી 1.5 ચમચી જેટલું ક્રીમ એમાં ઉમેરીએ છીએ. ત્યારબાદ બોઇલ કરેલા બધા જ પાસ્તા એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ છીએ. ગ્રેવીને થોડી વધારે થીક કરવા માટે પાસ્તાનું જ ઉકાળેલું પાણી આપણે એડ કરીશું. તો બસ તૈયાર છે પાસ્તા.